જય હરસિદ્ધિ. આપણા ભગત છેક દ્વારકાથી એમની માનતાથી ચાલતા આવ્યા છે અને અમારા ઉત્તર ગુજરાતના, કયું ગામ ભાઈ આપણું? વિસનગર કમાણાના છે અને આપણા ઉત્તર ગુજરાતથી જ આવ્યા છે. અને એમનું નસીબ સદભાગ્ય એવું છે કે ચાલીને માના દર્શન કર્યા. દર્શન કરીને કુદરતી એમને ખબર પડી અને ફેસબુક ઉપરથી જોઈ કે હું આવ્યો છું, તો અહીં બેઠો હતો ને એ મળવા આવ્યા. અને આપણા અન્ન ક્ષેત્રનો જો પ્રથમ પ્રસાદ લેવાવાળા ભાઈ આ છે. અને માની કૃપા એટલી બધી છે કે ચાલીને આવ્યા છે. આપણા ઉપર કેટલી કૃપા કે ચાલીને આવ્યા છે, માના દર્શન કરી સીધો નાસ્તો આપણે કરાવીએ છીએ. એ આપણું આ જગ્યાનું આપણે બધાનું ખૂબ જ અહોભાગ્ય કહેવાય. અને તમે વાતાવરણ જો, આજે એકદમ કોરું છે. આપણે જે સેવા કરવાનો ભાવ હતો એ આજે માએ પૂર્ણ કર્યો. અને આજે સેવા માટે અમે છાશ લાવ્યા છીએ, પછી સેવો અને બુંદીનો પ્રસાદ લોકોને ભક્તોમાં આપવાનું, વિતરણ કરવાનો પ્લાન ચાલી રહ્યો છે. બધા તૈયારીઓ સરસ થઈ રહી છે. તો માએ પણ આપણી લાજ રાખી અને આજે વરસાદ એકદમ બંધ છે અને આપણે જે સેવા કરવાનો ભાવ છે કે જે આપણે 11થી 12 વાગ્યા સુધીમાં જે લોકોને સેવા કરવી હતી ભોજનની, એ આપણે કરી. ખૂબ જ આનંદ, મને પણ આનંદ છે. માએ આપણી 2 દિવસ પરીક્ષા લીધી. અમને એવું હતું થશે કે નહીં થાય, પણ આજે માએ ખૂબ જ આપણી લાજ રાખીને ખૂબ ભવ્ય કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ. આ દરેકનો ખૂબ ખૂબ આભાર. ભાઈની પણ એક ઈચ્છા છે, એમને મને એક વાત કરી, એ ખૂબ જ આશ્ચર્યચકિત છે. એ આપણે આગલા વિડીયોમાં નિહાળીશું. જય હરસિદ્ધિ.